નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના કોયલડી ખાતે પી.પી. સવાણી સેવા સંગઠન દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાયું, જેમાં આજે 55 અને આવતીકાલે 57 એમ કુલ 113 દીકરીઓનું કન્યાદાન થશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આ વેળાએ દીકરીઓને આશીર્વાદ આપ્યા અને પી.પી. સવાણી પરિવારની સેવાકીય પ્રવૃત્તિઓની પ્રશંસા કરી. કાર્યક્રમમાં પી.પી. સવાણી સેવા સંગઠનની મોબાઈલ એપનું પણ લોન્ચિંગ કરાયું.
એવા મહેમાન છે કે જે દીવો લઈને ગોતવા જઈએ તો પણ ન મળે તેવા Gujarat રાજ્યના, પણ કેન્દ્ર સરકારે એમાંથી ગોતી ગોતીને જેમને પદ્મશ્રીના એવોર્ડ આપ્યા છે એવા પદ્મશ્રી કનુભાઈ ટેલર સાહેબ.
પદ્મશ્રી યજદીભાઈ ઇટાલિયા, શ્રી મહેશભાઈ સવાણી, મંચ પર ઉપસ્થિત સુરત શહેરના પ્રથમ
આજે પી.પી. સવાણી ગ્રુપ દ્વારા આયોજિત કોયલડી લગ્નોત્સવની અંદર 133 દીકરીઓ પૈકી 111 દીકરીઓના લગ્ન આજે તારીખ 20ના શનિવારના રોજ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હાજરીમાં, ઉપસ્થિતિમાં અને Gujarat રાજ્યમાં કે જેમને કેન્દ્ર સરકારે પદ્મશ્રી એવોર્ડથી નવાજ્યા છે તેવા પદ્મશ્રી એવોર્ડ વિનરો તથા સારી અમારી દીકરીઓના એવા સારા સાસુમાં કે જેમણે મા કરતાથી પણ વિશેષ અમારી દીકરીઓનો ખ્યાલ રાખ્યો છે તેવા સાસુમાઓના હાથે દીપ પ્રાગટ્યનો આજનો ફંક્શન હતું. આજે 111 દીકરીઓ પૈકી 55 દીકરીઓ કે જે સુરત બહાર રહેતી હોય, મહેસાણાથી લઈને મુંબઈ સુધીની દીકરીઓના આજે લગ્ન સમારોહ છે. આવતીકાલે સુરતમાં રહેતી પિતાની છત્રછાયા વિહોણી દીકરી 56 દીકરીઓના લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે.
તેમજ એપનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે એપ્લિકેશન.
પી.પી. સવાણી પરિવાર દ્વારા જે કંઈ પણ દીકરીઓના લગ્ન થાય છે એ દીકરીઓની જવાબદારી ફક્ત લગ્ન સુધીની સીમિત નથી હોતી. અમારે ત્યાં બાપ વગરની દીકરીના જે જે કોઈના પણ લગ્ન થાય તેમને એક બાપ તરીકેની જવાબદારી પી.પી. સવાણી પરિવાર લેતું હોય છે. ત્યારે પી.પી. સવાણી પરિવારની દીકરીઓ અને જમાઈઓને લઈને 11,000થી વધુ મેમ્બરોનું ધરાવતું એક સેવા સંગઠન નામનું એક એપ્લિકેશન લોન્ચ હર્ષભાઈ સંઘવીના હાથે એનું ઓપનિંગ કરવામાં આવ્યું છે, જેનાથી અમારા કેટલા દીકરીઓ ડૉક્ટર છે, કેટલા વકીલ છે, કેટલા પ્લમ્બર છે, કેટલા ઇલેક્ટ્રિશિયન છે, કેટલા ડાયમંડમાં કામ કરે છે, કેટલા ટેક્સટાઇલમાં કામ કરે છે, એની વિગત તમે તાત્કાલિક મેળવી શકો. કયા ગામમાં, કયા શહેરમાં, કયા તાલુકામાં, કયા જિલ્લામાં કેટલી દીકરીઓ કઈ જગ્યાએ રહે છે, કેટલા જમાઈઓ ક્યાં રહે છે, એની વિગતો આપતું એપ્લિકેશન લોન્ચ નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હાથે એમનું લોન્ચિંગ થયું.